નમસ્કાર, હું એડવોકેટ શીતલ ઉપાધ્યાય. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય દેડિયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલા જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.